ચીકુ ચીકુ સહેલાઈથી મળી આવતું ફળ છે. થોડું મીઠું ને ગળ્યું હોય છે, એટલે અને એનો સ્વાદ પણ એકદમ બધાને ગમી જાય એવો હોય છે. એટલે કે આનો ઉપયોગ પણ આમાં ફાયદા બી વધારે છે. તો વધારે કોને આપણે એના વિશે વાત કરીશું, કયા લોકોને વધારે ફાયદો થાય છે, તો કયા લોકોએ લેવું જોઈએ અને કયા લોકોએ થોડું વિચારવું જોઈએ, બસ એના વિશે વાત કરીશું. આમાં આમ તો બધું જ હોય છે, ફાઈબર બી હોય સારી માત્રામાં છે, વિટામિન સી બી હોય છે, એટલે એ બધું તો આપણે નહીં કહેતા, પણ જે એના મેન મેન કયા લોકોએ ઉપયોગ કરવો જોઈએ, તો જો એક તો એમાં કેલરી વધારે છે. કેલરી વધારે છે એટલે શું શું છે કે જે લોકો નોર્મલ, જે જે લોકોને કોઈ રોગ નથી, જે લોકો કશું જ નથી, કોઈ રોગથી પીડાતા નથી, એ લોકો તો છૂટથી ખાઈ શકે છે. અને જે લોકો પાતળા હોય ને દુબળા હોય ને એ લોકો માટે તો ખાસ લેવું જોઈએ. જે લોકોનું શરીર આમ દુબળું હોય, પાતળું હોય, તો કેમ કે આમાં અમુક કેલરી વધારે હોય છે, એટલે શું શરીર કદાચ બનાવવામાં બી ફાયદો કરી શકે છે. અને જે લોકો આમ થાક્યા હોય ને એકદમ ઇન્સ્ટન્ટ એનર્જી મળી જાય એના માટે બી સારું એવું છે, કામ લાગી જાય છે. એટલે કે કહેવાનો અર્થ છે ફક્ત એટલો જ છે કે જે પાતળા અને દુબળા અને જે લોકોને કોઈ રોગ નથી એ લોકોએ તો આનો આનો છૂટથી ઉપયોગ કરી શકે છે. હવે આના ફાયદા શું છે? તો કે એક તો ઇમ્યુનિટી પાવર વધારે. ઇમ્યુનિટી પાવર એટલે કે રોગ પ્રતિકારક તમારી શક્તિ વધારે છે. પછી જે રોગ પ્રતિકારક શક્તિ એટલે વારે ઘડીએ બીમાર પડતા હોય, નાના બાળકો હોય તો સ્વાદ સારો ખાઈ બી શકે, પંદર પંદર દિવસે બીમાર પડતા હોય. પછી જે અમુક રોગના વાવડ આવવાના હોય એના પહેલાં પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. પછી બીજો એનો ઉપયોગ શું છે? માનસિક, જે જેને અમુક મગજની ચિંતા રહેતી હોય અથવા મગજના કોઈ ટેન્શન હોય અથવા દેવું થઈ ગયું હોય, કોઈ ઘરમાં કોઈનું કંઈ મરણ થયું હોય ને કે એટલે કોઈ માનસિક ને મગજને લગતી કોઈ ટેન્શન આવ્યું હોય તો મગજને શાંત રાખવા માટે ચીકુનો ઉપયોગ સારો એવો કરાય છે અને કરવો જ જોઈએ. તો હવે વિચારવાનું શામાં છે? તો કે આમાં શું કેલેરી વધારે છે અને ગળપણ વધારે છે, એટલે કે જે જે લોકો ડાયાબિટીસથી પીડાય છે ને એ લોકોએ તો એમના ડૉક્ટર, જેને વધારેમાં થોડો ઓછો માત્રામાં હોય શરૂઆતના સ્ટેજમાં ચાલે, પણ જેનો બહુ જ એડવાન્સ સ્ટેજમાં પહોંચી ગયા, ડાયાબિટીસનો સ્ટેજ હોય, ત્યારે જો ચીકુ ખાવા હોય ને અથવા લેવું હોય તો ચીકુ છે, કેરી છે, કેળા છે, આમાં કેલેરી વધારે છે, ગળપણ બી વધારે છે. તો તમારા એક વખત તો તમારા જે ફિઝિશિયન ડૉક્ટર હોય એને પૂછીને જ લેવા જોઈએ અથવા પછી એવોઇડ જ કરવા જોઈએ. તો જે લોકો ડાયાબિટીસથી પીડાય છે તો એ લોકોએ તો ચીકુ છોડવું જ પડે, એ લોકોથી ચીકુ એટલા બધા ના ખવાય. પછી જે લોકો બહુ જ મોટા છે, મોટા એટલે જે લોકોનું વજન વધારે છે. હવે વજન એ વધારે એટલે જે લોકોને દેખાવ પરથી અંદાજ આવી જાય કે ભાઈ અમે બહુ મોટા છે, તો એ લોકોએ પણ ચીકુ છોડવું પડે, કેમ કે ચીકુમાં કેલરી વધારે હોય. એટલે શું, જે વજન તમે અમુક રેગ્યુલર એક બે મહિના ખાઓ અને ચીકુ લો તો શું તમારા વજન પણ વધી શકે છે, જે હોય એનાથી ડબલ બી થઈ જાય. ધારો કે સિત્તેર એંસી કિલો હોય તો પાંચેક કિલો વધી બી શકે છે. એટલે મોટાપાવાળા બી થોડું વિચારવું જોઈએ. પછી જે લોકો શું વજન ઓછું કરવા માંગતા હોય છે, હવે જે લોકો વજન ઓછું કરવા માંગતા એટલે જે લોકો શું છે ઉપવાસ કરતા હોય અને ડાયટ પર હોય અને વજન ઘટાડવા માંગતા હોય, તો શું એમને ખબર ના હોય અને દિવસના બબે એક એક બબે ચીકુ ખાઈ લે તો શું વજન ના ઘટી શકે એમનું, કેમ કે આ હાઈ કેલરી ડાયટ. એટલે જે લોકો વજન ઘટાડવા માંગે છે, જે ઘણા લોકો શું સ્પેશિયલ એવું કરતા હોય છે કે ઉપવાસ કરતા હોય છે અથવા જીમમાં જતા હોય છે અથવા શું છે કે કોઈ આમ અમુક આટલું જ ખોરાક લેવાનું એ લોકોને, પણ એમની અજ્ઞાનતાને લીધે એમને ખબર ના હોય તો પછી એમને કેળા, ચીકુ અને કેરી એવા જે વધારે કેલરીવાળા ડાયટ ફ્રૂટ્સ છે એ છોડવા પડે. એટલે ચીકુ આમ કોને ના ખવાય એ બી તમને મેં વાત કરી છે. હવે જે ચીકુનો જે મેન મેન ઉપયોગો એ મેં તમને કહી દીધા છે. હવે કોને એકદમ ના લેવાય એ પણ મેં કહી દઉં. ચાલો તો બીજા વિડીયોમાં કોઈ બીજી જાણકારી સાથે.